Hello friends, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે હું બનાવવાની છું Sabudana ni chakri. તો એના માટે આવી રીતે સાબુદાણા લઈ લીધા છે અને એકવાર ધોઈ અને પાણીથી પલાળી દીધા છે. પાણી સાબુદાણા પર રહે ને એટલું જ પલાળવાનું, બરાબર? ઉપર પાણી આવે એથી વધારે નહીં એડ કરવાનું પાણી. અને આને આપણે 7-8 કલાક સુધી પલાળી રાખીશું. પછી 7-8 કલાક પછી આપણે પાછા એને જોઈશું અને બને ત્યાં સુધી પાણી ઓછું રાખજો, બરાબર? તો જો ઉપર આટલું જ પાણી એડ કર્યું છે. મળીએ 7-8 કલાક પછી.
Friends, જો આ 500 ગ્રામ બટાકા લીધા છે અને હવે એને 500 ગ્રામથી ઓછા છે આમ તો. હવે આવી રીતે એક ચમચી મીઠું નાખી અને એને બાફા મૂકી દઈશું. હવે આને 4 વિસલ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણા બટાકા બફાઈ ગયા છે. અત્યારે એને સાઈડ પર રાખીશું. પહેલાં હું તમને સાબુદાણા બતાવી દઉં. તો સાબુદાણાના 7-8 કલાક પલાળે થઈ ગયા છે. તો જો એકદમ છૂટા છૂટા સરસ પલળીને મોટા થઈ ગયા છે. સ્મેશ કરીએ ને તો આવી રીતે ઇઝીલી તૂટી જાય છે. તો આટલા થવા દેવાના. હવે તપેલામાં નીચે પાણી મેં રેડી લીધું છે. જો આટલું પાણી રેડવાનું, ઉપર આવું કાણાવાળો ટોપો મૂકી દેવાનો. પછી એમાં આપણે સાબુદાણા એડ કરીશું. સાબુદાણાને આપણે બાફવાના છે, એટલે એને આવી રીતે કાણાવાળા ટોપામાં પરાળથી બાફવા દઈશું. તો આવી રીતે બધા પોરા કરી અને સાબુદાણા એડ કરતા જવાનું. હવે એને ઢાંકીને થવા દઈશું 5 મિનિટ. ત્યાં સુધી થવા દેવાનું જ્યાં સુધી દાણા પાણી ટાઈપના ના થઈ જાય ત્યાં સુધી. હવે આ એ બફાય છે ત્યાં સુધી બટાકા છોલી લઈએ. તો બટાકા બધા આવી રીતે છોલી લઈશ. પછી એને સ્મેશ નહીં કરવાના, આપણે કાણાવાળી છીણી હોય ને એનાથી છીણી લઈશું. અને બટાકા બને ને ત્યાં સુધી આવી રીતના કડક લેજો, સોફ્ટ ના લેતા. આવી કાણાવાળી હોય ને છીણી, એનાથી છીણી લેવાનું. સ્મેશ કરો ને તો શું છે કે તમારા ગાંઠા રહી જાય તો મશીનમાંથી નીકળવાનું અઘરું પડે. એટલે આવી રીતે છીનીને બટાકા લો ને તો છીણીમાં અટકે નહીં, બરાબર? એટલે આપણે આવી રીતે છીનીને જ લેવાના.
આવી રીતે બધા છીની લીધા મેં બટાકા. હવે એને સાઈડ પર કરી દઈશ. હવે આપણે સાબુદાણાને જોઈ લઈએ. તો જો આવી રીતના સરસ થઈ જવા જોઈએ, બરાબર? તો થઈ ગયા છે. હવે આપણે એને બટાકાવાળી થાળીમાં જ કાઢી લઈશું. ધીમેથી કાઢવાના, આના દજાય ના ને એનું.
તો જો Friends, આટલા મરચાં લીધા છે અને આટલું આદુના ટુકડા લીધા છે, બરાબર? તો આપણે આદુને મરચાંને કેવું ટેસ્ટ તમને તીખું ગમે ને એના પ્રમાણે તમે એડ કરજો. આમાં આદુનો ટેસ્ટ ખરેખર બહુ સરસ આવે, એટલે તમારે આદું તો એડ કરવાનું જ, બરાબર? હવે આને હું પીસી લઈશ. તો જો Friends, આપણા મરચાં તૈયાર છે, તો આવા થવા જોઈએ, બરાબર? તો મરચાંને હવે હું અંદર એડ કરી દઈશ. આ જે મોટા હોય ને એ મરચાં કાઢી લેવાના Friends, નહીં તો બધા અંદર આવશે મશીનમાં. તો જો Friends, આ સિંધવ મીઠું છે જે આપણે ઉપવાસમાં ખાઈએ છીએ, તો એ એડ કરવાનું. અને મીઠું છે ને તો આમાં હંમેશા ઓછું રાખવાનું, કારણ કે મીઠું સુકાય ને એ સેવ એટલે પછી થોડુંક વધારે લાગે એટલે, બરાબર? આ થોડું ગરમ હોય ને તમારે મિક્સ કરી દેવાનું. ઠંડુ વસન કરવા જશો ને તો પછી અઘરું પડે, એટલે આવું ગરમ ગરમમાં જ થોડુંક તમારે મિક્સ કરવું પડે. હેન્ડ ગ્લોવ્સ પહેરી દેવાના એવું લાગે ને તમને તો, બરાબર? પછી આ લીંબુનો રસ છે એ પણ હું એડ કરી દઈશ અંદર. બે અઢી લીંબુ એડ કરી દીધા છે, નાના નાના હતા એટલે, બરાબર?
તો Friends, આવી જારી આવે છે અને આવી સ્ટારવાળી આવે છે, તો બેમાંથી તમારે જે લેવી હોય તો લેવાની. હું આ વખતે આ જારી લઉં છું. તો એને આપણે તેલથી આવી રીતે ગ્રીસ કરી લેવાની અને આને પણ અંદરથી આપણે બરાબર ગ્રીસ કરી લેવાની. તો આવી રીતે આપણે પછી સંચામાં ભરી દેવાનું અને આપણે ઉપરથી બંધ કરી દઈશું. તો જુઓ Friends, આવી રીતે આપણે નીચે સીવો પાડી દેવાની. તમે સીધી સીધી આવી રીતે પાડી શકો અને આવી રીતે, બરાબર, આવી રીતે સીધી સીધી. તો જો Friends, એક બે ચકલી પાડતા સુધી આવું થશે. આવી રીતે ગોલ ગોલ પાડવાની, કાં તો પછી આવી રીતે સીધી સીધી લાઈન પાડી દેવાની, બરાબર. તો Friends, હું આવી રીતે બધી સેવો પાડી લઉં, પછી આ સુકાશે ને ત્યારે હું ફરી બતાવીશ તમને.
જો Friends, આ 2 દિવસની ચકરી સુકાયેલી છે. આ તાપ નથી બહાર એટલે ઘરમાં સૂકવી છે, તો એ 2 દિવસે જો આટલી સુકાઈ છે, થોડીક લીલી છે હજી. જો તમને બહાર વાતાવરણ બતાવું, બહાર તો વરસાદી માહોલ થયો હોય ને એવું જ વાતાવરણ છે. તો જો અમારે બહાર નીચે જો તમને બતાવું, રોડ પણ ભીના છે, જો ગાડીઓ પર પણ પાણી પાણી છે.
વરસાદી માહોલ જામ્યો છે અત્યારે તો અમારે એવું થઈ ગયું છે. ઉનાળામાં પણ વરસાદનો માહોલ હોય ને એવું. જો વાદળો પણ જો, એટલે ચકરી સુકાતી નહીં. તો Friends, હું તમને હજી 2 દિવસ પછી બતાવીશ, કારણ કે ઘરમાં જ છે એટલે સુકાતા વાર લાગશે. ચાલો તો પાછી 2 દિવસ પછી ફરી બતાવું તમને.
તો જો Friends, આપણી સેવ બધી સુકાઈ ગઈ છે. તોડીને બતાવું તો જુઓ છે ને. હવે એને તરીને બતાવું તમને, બરાબર. તો જો Friends, તેલ થઈ ગયું છે. હવે એમાં ચકરી એડ કરી દઈશું. તો જુઓ કેવી સરસ ખીલે છે, જોઈ. આવી રીતે બીજી એડ કરી દઈશ. તો જુઓ આ છે ને, આવી રીતનું માપ લેશો ને તો બહુ સરસ થશે. બટાકાને એ છે ને, બટાકાનું માપ ઓછું રાખવાનું, સાબુદાણાનું વધારે રહેવાનું. જુઓ છે ને, તો હું તમને બધી તરીને બતાવું. તો જો Friends, તમને નજીકથી પણ બતાવું. તો જો કેવી સરસ થઈ છે જોઈ. જો દાણા પણ કેવા સરસ ખીલ્યા છે. અને હું તમને એક તોડીને બતાવું. તો જુઓ, અને આવી રીતના આખા આખા દાણા જ રહેશે અને સરસ થઈ છે ટેસ્ટમાં. તો તમે પણ આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, બરાબર. મારી રેસીપી કેવી લાગી એ પણ ખાસ કહેજો. Thank you.